સમગ્ર દેશભરમાં ગણેશ ચતુર્થી પર્વનો પ્રારંભ આજથી થઈ ચૂક્યો છે. Panchmahal જિલ્લાના ગોધરા શહેરથી માત્ર સાત કિલોમીટર દૂર આવેલું ગૌણ ગણેશનું મંદિર ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. હાલ ગણેશ ચતુર્થી હોવાથી માત્ર Panchmahal જ નહીં પરંતુ વડોદરા, અમદાવાદ, સુરતના ભાવિકો ગણેશજીને મસ્તક નમાવીને પોતાની મન્નતો પૂરી કરે છે અને આ સ્વયંભૂ ગણેશજીની મૂર્તિ ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની છે.
એટલે અંદાજિત મારા ખ્યાલ મુજબ સાતસો વર્ષની આસપાસ આ મંદિર પુરાણું છે. એમ અહીંયા જંગલ વિસ્તાર હતું, જંગલ વિસ્તારમાં કોઈ હતું નહીં. ત્યારે અમારા જે મહંત હતા પહેલાં બહુ ગઈડિયા હતા, ત્યારે ત્યારે ગઈડિયા હતા, તેમને સપના આવ્યો હતું, સપનામાં જોયું તો ત્યાં કોતરની ધોમાં ઊભા હતા અને ત્યાં એક બિલ્ડિંગનું ઝાડ હતું, ત્યાં બિલ્ડિંગની ઝાડની નીચે નીચે ત્યાં ઊભા હતા. પછી ધીરે ધીરે આ જે અમારા મહાત્મા હતા એમને પાઠ પૂજા કરી, ત્યારે આ જે સ્વયંભૂ મૂર્તિ છે એ ધીરે ધીરે પ્રગટ થઈને બહાર આવી.
ગોધરાથી સાત કિલોમીટરના અંતરે આવેલું આ ગણેશ કોતરડી મંદિર બહુ સ્વયંભૂ મંદિર છે. કેટલાય ભક્તો પગપાળા દર ચોથે ભરે છે. બાર મહિનાની બાર ચોથ હોય એ દરેક ચોથ પગપાળા અમુક ગણેશ ભક્તો ભરતા હોય છે. અને ખાસ કરીને આજનો મહિના છે કે આજે ગણેશ ચતુર્થી છે, ભગવાન ગણપતિનો જન્મદિવસ છે. આ દિવસે તો બે રાજસ્થાન અને ગુજરાતને એમપી ત્રણેયથી લોકો અહીંયા મંદિરે ખાસ કરીને દર્શન કરવા ટાઈમ કાઢીને આવતા હોય છે.